નમસ્કાર, હું છું વિહંગા પરમાર. CTnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ગેરકાયદેસર અને ઓવરલોડેડ વાહનો તરફ લાલ આંખ કરતું તંત્ર. શુક્લતીર્થ ખાતેથી 9 ટ્રકો અને એક ટ્રેક્ટર સીઝ કરાયા. સોશિયલ મીડિયામાં વૈમનસ્ય ફેલાય તેવી પોસ્ટ શેર કરનાર આમોદના મૌલવી વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી જંગ વચ્ચે ગદા સર્કલનું લોકાર્પણ. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોકુલમ ચોકડી નજીક જાહેર માર્ગ પર નવનિર્મિત સર્કલનું ઈઆઈએ સત્તાપક્ષના પ્રમુખ અને હોદ્દેદારો દ્વારા લોકાર્પણ કરાયું. ચૂંટણી પ્રક્રિયા વચ્ચે અચાનક લોકભાગીદારીથી બનેલા સર્કલનું લોકાર્પણ થતાં આચારસંહિતાના ભંગનો મુદ્દો ઉઠ્યો. ઝઘડિયા જીઆઈડીસીમાં એક કંપનીની દિવાલ પર દીપડો લટાર મારતા નજરે પડ્યો. કામદારો અને ગ્રામજનોમાં ફફડાટ. સ્થાનિક લોકો દ્વારા વિડીયો બનાવી વાયરલ કરતા ઘટના સામે આવી. ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં બાઇક સવાર યુવાનનું ગંભીર ઇજાના પગલે ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત. અંકલેશ્વરના જીતાલી સેંગપુર રોડ પર અમરાવતી નદી નજીક જાહેરમાં કેમિકલ વેસ્ટ ડબ્બા અને રસાયણનો નિકાલ જીતાલી ગ્રામજનોના ધ્યાને આવતા જીપીસીબીને જાણ કરી. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી સેમ્પલ લેવામાં આવ્યા. જો વરસાદ પડે તો આ રાસાયણિક વેસ્ટ અમરાવતી નદીમાં જવાની દહેશતથી ગ્રામજનોમાં રોષ. ભરૂચ તાલુકાના શુક્લતીર્થ નજીકથી વહેતી નર્મદા નદીના કિનારે ગેરકાયદેસર થતા રેતી ખનન અંગે તંત્રએ ગતરોજ લાલ આંખ કરતા પ્રાંત અધિકારી અને ભૂસ્તર તેમજ ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી. આ રેડમાં ગેરકાયદેસર અને ઓવરલોડેડ એવી 9 ટ્રકો અને એક ટ્રેક્ટર સીઝ કરાયું હતું. હાલ આ વાહનોને શુક્લતીર્થ પોલીસના આઉટપોસ્ટ ચોકી ખાતે રાખવામાં આવ્યા છે. આ બાબતે વિગતે જોતા છેલ્લા ઘણા દિવસોથી શુક્લતીર્થ પાસેના નર્મદા નદીના કિનારા પાસેથી ગેરકાયદેસર રેતીનું ખનન થતું હોવાની ફરિયાદો ઉઠી હતી, તેમજ તે અંગે બાતમી પણ હતી. જેના પગલે ગતરોજ રાત્રિના 10 વાગ્યાના અરસામાં પ્રાંત અધિકારી તેમજ ભૂસ્તર અને ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ કરાઈ હતી. આ રેડ દરમિયાન શુક્લતીર્થ નદી કિનારે ગેરકાયદેસર અને ઓવરલોડેડ 9 ટ્રક અને એક ટ્રેક્ટરમાં રેતી ભરેલી જણાઈ હતી. આ વાહનો હાલ શુક્લતીર્થ પોલીસના આઉટપોસ્ટ ખાતે રાખવામાં આવ્યા છે. આ બનાવ અંગે નબીપુર પોલીસ તપાસ કરી રહી છે. ભરૂચ જિલ્લા પોલીસે આગામી દિવસમાં આવનાર તહેવારોને અનુસંધાને સોશિયલ મીડિયામાં વૈમનસ્ય ફેલાય તેવી પોસ્ટ શેર કરનાર આમોદના મૌલવી વિરુદ્ધ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આગામી દિવસોમાં બકરી ઈદ તેમજ રથયાત્રાના તહેવારોને ધ્યાનમાં રાખી જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી જિલ્લામાં સંવેદનશીલ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખવા તથા વિવિધ સ્થળોએ ફ્લેગ માર્ચનું આયોજન કરાઈ રહ્યું છે. સાયબર સેલ દ્વારા સોશિયલ મીડિયામાં વોચ રાખવી અને કંઈ ગુનાહિત જણાઈ આવ્યેથી કાયદેસર કાર્યવાહી કરવાની કામગીરી જિલ્લા પોલીસ દ્વારા કરાઈ રહી છે.
જે અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો દ્વારા બકરીદના તહેવારને અનુસંધાને પશુઓની કુરબાની અંગેની સોશિયલ મીડિયામાં કુરબાનીનો તરીકાની એક પોસ્ટ શેર થઈ હતી, જેમાં મોટા પશુઓની કતલમાં ગાયનો પણ ઉલ્લેખ કરાયો હતો, જેથી હિન્દુ તેમજ અન્ય સમાજની ધાર્મિક લાગણીઓ દુભાય તેવા કૃત્ય દારુલ ઉલુમ બરકાતે ખ્વાજા આમોદના નેજા હેઠળ ત્યાં સંચાલન કરતા અબ્દુલ રહીમ રાઠોડે કર્યું હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું હતું. જેથી આ મામલે આમોદના પીએસઆઈ આર એ અસવારે સુલેહ શાંતિનો ભંગ થઈ શકે તેવું જણાતા મૌલવી અબ્દુલ રહીમ રાઠોડને તાત્કાલિક ઝડપી પાડ્યા હતા. આ અંગે તેમની પૂછપરછ દરમિયાન પોતે પોતાના વોટ્સઅપ એકાઉન્ટ મારફતે અન્ય સમાજની લાગણી, ધાર્મિક લાગણી દુભાય તેવી પોસ્ટ ઘણા ગ્રુપમાં શેર કરી અંગેની કબૂલાત કરતા તેમના વિરુદ્ધ તાત્કાલિક પ્રથમ સુલેહભંગ અટકાવવા અને અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓની પોસ્ટથી હિન્દુ તથા અન્ય ધર્મ સમાજની ધાર્મિક લાગણી દુભાયેલ હોવાથી આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેને વધુ તપાસ એસઓજી પોલીસે સોંપવામાં આવી છે. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે મૌલવી અગાઉ ધર્માંતરણ કેસમાં પણ સંડોવાયેલ હોવાનું તપાસમાં જાણવા મળ્યું છે.
આગામી બકરીદ તથા રથયાત્રાના તહેવારો અનુસંધાને ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે આ તહેવારો ઉજવાય તે અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ રાખવામાં આવેલી છે તથા ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવી રહેલ છે. તેમજ સોશિયલ મીડિયા મારફતે પણ મોનિટરિંગ કરવામાં આવી રહેલ છે અને આવી કોઈ પણ વ્યક્તિ કોઈ કરશે ગુનાહિત પ્રવૃત્તિ તેના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જે અનુસંધાને ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મારફતે આગામી જે તહેવારો છે એની અનુસંધાને 24/7 જે સતત મોનિટરિંગ અને વોચ રાખવામાં આવી રહેલ છે. તેમાં ધ્યાનમાં આવેલ કે આગામી બકરીદના તહેવાર અનુસંધાને પશુ જેવા કે ગાય વગેરેની કુરબાની અંગેની સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થયેલી હતી, જે પોસ્ટમાં કુરબાનીનો તરીકે પોસ્ટ કરેલી હતી, જેમાં મોટા પશુઓની કતલ એમાં ગાયનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો હતો, બરાબર. અને આ પોસ્ટ છે એ દારુલ ઉલુમ બરકાતે ખ્વાજા આમોદના નેજા હેઠળ સંચાલન કરતા અબ્દુલ રહીમ રાઠોડનાએ કરેલાનું હોવાનું તપાસ દરમિયાન ધ્યાનમાં આવતા આમોદ પોલીસ સ્ટેશનના police sub inspector Shri R Aswar નાઓએ સૌપ્રથમ સુલેહભંગ ના થાય તે સારું તેમના અટકાયતી પગલામાં લેવામાં આવેલ હતા તથા અન્ય ધર્મની લાગણી ન દુભાય તે સારું તેમના વિરુદ્ધમાં શ્રી સરકાર તરફે R Aswar police sub inspector Amod નાઓએ એમના વિરુદ્ધમાં ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 287/2024થી આઈપીસી તથા IT એક્ટની કલમો મુજબ એમના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ ભરૂચ જિલ્લા એસઓજી કરી રહેલ છે અને આગળ તેમના વિરુદ્ધમાં આમને કોઈ મદદગારી કરે છે તથા આ પોસ્ટ કરવા જેને પણ પ્રેરિત કર્યા છે તેમની પણ આ બાબતે વિસ્તૃત તપાસ કરવામાં આવશે અને એમની કોઈ સંડોવણી જણાઈ આવશે તેમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અને જે પકડાયેલ તોમતદાર છે અબ્દુલ રહીમ જીવાબા રાઠોડ, જેઓએ અગાઉ પણ 2021માં તેમની વિરુદ્ધમાં ધર્માંતરણનો એક ગુનો પણ દાખલ થયેલો હતો, જે ગુનામાં પણ તેમની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ થયેલો છે, જેની હાલ ગુનો નામદાર કોર્ટમાં પેન્ડિંગ છે અને આ ગુનાના કામે પણ તેઓની વિસ્તૃત પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને બીજા કોઈની પણ જો સંડોવણી જણાય આવશે તો તે બાબતે પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમામ લોકોને જાણ કરવામાં આવશે કે હવે કોઈ પ્રતિબંધિત કૃત્યો ભરૂચ જિલ્લામાં ના થાય તેની તમામ પ્રજાજનોને તથા અપીલ કરવામાં આવે છે.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી વચ્ચે ગદા સર્કલનું લોકાર્પણ સત્તાપક્ષ દ્વારા કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોકુલમ ચોકડી નજીક જાહેર માર્ગ પર નવનિર્મિત સર્કલનું એઆઈએ સત્તાપક્ષના પ્રમુખ અને હોદ્દેદારો દ્વારા લોકાર્પણ કરાયું હતું. ચૂંટણી પ્રક્રિયા વચ્ચે અચાનક લોકભાગીદારીથી બનેલા સર્કલનું લોકાર્પણ થતાં આચારસંહિતાના ભંગનો મુદ્દો ઉઠ્યો હતો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી હાલ 10 સભ્યો માટે યોજવામાં આવી રહી છે, જેનું ચૂંટણી ચિત્ર આગામી 19મી જૂનના રોજ સ્પષ્ટ થશે. આ વચ્ચે આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તાર અને જીઆઈડીસીને અડીને આવેલ ગોકુલમ ચોકડી ખાતે લોકભાગીદારીથી નિર્માણ પામેલા ગદા સર્કલનું લોકાર્પણ ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરી અને તેઓની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. હાલ ઉદ્યોગ મંડળની ચૂંટણી હોય અને આ વચ્ચે જ સર્કલનું લોકાર્પણ થતાં ચૂંટણી આચારસંહિતાનો મુદ્દો ઉઠ્યો હતો. ચૂંટણીમાં હાલ તોડજોડની નીતિ વચ્ચે વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે. ચૂંટણી જંગ વચ્ચે સર્કલનું લોકાર્પણ કરવામાં આવતા સામાન્ય રીતે ચૂંટણી જાહેર થતાં જ આચારસંહિતા લાગુ પડતી હોય છે અને નવા વિકાસના કામોને મંજૂરી આપવામાં આવતી હોતી નથી અને રોક લાગી જતી હોય છે. ત્યારે ચૂંટણી જંગ વચ્ચે થયેલા સર્કલના લોકાર્પણ સામે સવાલ ઉઠતા આ અંગે એઆઈએ પ્રમુખ જસુ ચૌધરીને પૂછતા તેમણે આચારસંહિતા લાગુ ના પડતી હોવાનું અને બંધારણમાં જોગવાઈ ના હોવાનું જણાવ્યું હતું અને સર્કલ નિર્માણ કરનાર દાતાને આઉટ ઓફ ઇન્ડિયા જવાના હોવાથી રાત્રિના કમિટી જોડે ચર્ચા કરી સવારે તેના લોકાર્પણ શનિવારના દિવસને લઈ કરવામાં આવ્યો છે. તો આ અંગે એઆઈએના ચૂંટણી અધિકારી મનસુખભાઈ વેકરિયાને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ અંગે બંધારણ અને ચૂંટણીની જોગવાઈઓ તપાસ કરવામાં આવશે. ઝઘડિયા જીઆઈડીસીમાં એક કંપનીની દિવાલ ઉપર દીપડો લટાર મારતા નજરે પડ્યો હતો. તલોદરાથી દધેડા જવાના માર્ગ ઉપર આવેલ એક કંપનીની દિવાલ પર દીપડો લટાર મારતો નજરે પડ્યો હતો. કામદારો અને ગ્રામજનોમાં આ અંગે ફફડાટ ફેલાયો હતો. સ્થાનિકો દ્વારા વિડીયો બનાવી વાયરલ કરતા ઘટના સામે આવી હતી. ઝઘડિયા જીઆઈડીસીની તલોદરાથી દધેડા જવાના માર્ગ ઉપર આવેલ એક કંપનીની દિવાલ ઉપર દીપડો લટાર મારતા નજરે પડ્યો હતો. મળતી માહિતી મુજબ ગતરોજ રાતના દીપડો કંપનીની પ્રોટેક્શન વોલ ઉપર લટાર મારતો કેમેરામાં કેદ થયો હતો. કોઈક વાહન ચાલક જઈ રહ્યો હતો તે સમયે દીપડો નજરે પડતા તેનો વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. ઝઘડિયા જીઆઈડીસીમાં અવારનવાર દીપડા દેખા દેવાની ઘટનાઓ બનતી રહે છે. દીપડો જાહેરમાં લટાર મારતા નજરે પડતા જીઆઈડીસીમાં કામ અર્થે આવતા કામદારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ભરૂચ અંકલેશ્વર વચ્ચે ભૂતમામાની ડેરી પાસે આજે વહેલી સવારે એક ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર બે ઇસમો માર્ગ પર પટકાતા એક વ્યક્તિને માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિને ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં રહેતા અજીત કુશવાહા દહેજની એસઆરએફ કંપનીમાં નોકરી કરે છે. તેઓ આજે સવારે કંપનીમાં નોકરી જવા માટે અંકલેશ્વરથી મોટરસાયકલ લઈને નીકળ્યા હતા. તેઓની બાઇક પર અન્ય કોઈ વ્યક્તિ પણ સવાર હતો. તેઓ ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલ ભૂતમામાની ડેરી નજીક પહોંચતા એક ડમ્પર ચાલક સાથે તેઓનો અકસ્માત સર્જાયો હતો, જેમાં અજીત અને તેમની પાછળ સવાર ઈસમ બંને રોડ પર ફંગોળાયા હતા, જેમાં અજીતભાઈને માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ સવાર ઈસમને પણ ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને થતાં તેઓએ સ્થળ પર પહોંચી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાની જાણ તેમના પરિવારજનોને થતાં સ્થળ પર આવતા જ તેમના રડારોળથી વાતાવરણ ગમગીન બન્યું હતું. અંકલેશ્વર તાલુકાના જીતાલી સેંગપુર અમરાવતી નદી નજીક જાહેરમાં કેમિકલ વેસ્ટ ડબ્બા અને રસાયણનો નિકાલ કરાયો હોવાનું સામે આવ્યું છે. જીતાલી ગ્રામજનોના ધ્યાને આવતા જીપીસીબીને જાણ કરી હતી અને જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી સેમ્પલ લેવામાં આવ્યા હતા. વરસાદ પડે તો આ રાસાયણિક વેસ્ટ અમરાવતી નદીમાં જવાની દહેશતથી ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. જીપીસીબી દ્વારા સંબંધિત વિભાગને વેસ્ટ ઉઠાવી લેવા તાકીદ કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં પુનઃ એકવાર ઉદ્યોગો દ્વારા પોતાનો વેસ્ટ જાહેરમાં નિકાલ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીને અડીને આવેલ જીતાલી ગામથી સેંગપુર જતા માર્ગ પર અમરાવતી નદીના પટમાં રાસાયણિક વેસ્ટ ભરેલા ડબ્બાનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ અંગે જીતાલી ગામના લોકોને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. નદીના પટમાં થયેલા નિકાલને લઈને લોકોમાં રોષ ફેલાયો હતો. આ અંગે જીપીસીબીમાં જાણ કરવામાં આવતા જીપીસીબીની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ તપાસ કરી સેમ્પલ લીધા હતા. રાસાયણિક વેસ્ટ હોવાનું સામે આવતા જીપીસીબી દ્વારા વેસ્ટ કઈ કંપનીનો હોઈ શકે તે દિશામાં તેમાં રહેલા કેમિકલના આધારે તપાસ શરૂ કરી હતી. તેમજ તાત્કાલિક અસરથી સંબંધિત વિભાગને આ કેમિકલ વેસ્ટ ઉઠાવી લેવા માટે પણ તાકીદ કરવામાં આવી હતી. ગ્રામજનોની એક જ માંગ છે કે આ કેમિકલ તાત્કાલિક અસરથી ઉઠાવી લેવામાં આવે, જેથી વરસાદ આવે તો નદીમાં ન જાય, નહીં તો પશુ અને જળચર પ્રાણીઓને પણ નુકસાન થઈ શકે છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Narayan વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
17મી જૂનના રોજ મુસ્લિમ સંપ્રદાયનો બકરી ઈદનો તહેવાર હોય ભરૂચ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ ભયમુક્ત વાતાવરણમાં પર્વની ઉજવણી પાર પડે તે હેતુસર ભરૂચ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ શહેર ડીવાયએસપી સીકે પટેલ અને એ ડિવિઝનના પીઆઈ વીયુ ગડરિયાની આગેવાનીમાં સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું, જેમાં 5 પીએસઆઈ અને 65 પોલીસ જવાનોએ એ અને બી ડિવિઝન વિસ્તાર જેવા કે હાથીખાના, બહારની ઊંડાઈ, દાંડિયા બજાર, લલ્લુભાઈ ચકલા, લાલ બજાર, મોટા ચાર રસ્તા, પીરકાંઠી રોડ, વેજલપુર, બંબાખાના, મોહમ્મદપુરા, જંબુસર બાયપાસ, મનુબર ચોકડી, દેગામ ચોકડી થઈને એસપી કચેરી સુધી ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જોકે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એ અને બી ડિવિઝન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો સાથે બેઠક પણ પીઆઈ વીયુ ગડરિયાની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં તેમણે ઈદનો તહેવારની શાંતિમય માહોલમાં ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી.
આવતીકાલે મુસ્લિમ ભાઈઓનો બકરી ઈદનો તહેવાર હોય, ભરૂચ જિલ્લો કોમી રીતે સંવેદનશીલ હોય, કોમી કોઈ બનાવ ના બને અને શાંતિમય વાતાવરણમાં તહેવાર ઉજવાય એ અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ દરેક જિલ્લાના દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની પૂરતી મિટિંગો લેવામાં આવેલી છે. બધા સ્થાનિક આગેવાનોને સાથ સહકાર લેવામાં આવેલો છે. પૂરતો બંદોબસ્ત આવતીકાલ માટે ગોઠવી દેવામાં આવેલો છે અને એનું આજે રિહર્સલ પણ કરવામાં આવેલું છે. ગઈકાલથી ફૂટમાર્ચ પેટ્રોલિંગ સમગ્ર જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં કરવામાં આવી રહ્યું છે. આજે પણ ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબની ઉપસ્થિતિમાં, એમની હાજરીમાં ભરૂચ જિલ્લામાં ના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે અને પૂરતી તકેદારીઓ હાથ ધરવામાં આવેલી છે અને પોલીસ તંત્ર પૂરું સતર્ક થઈ ગયેલું છે.
ભરૂચ જિલ્લાની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોને સ્વતંત્ર અને પરિપૂર્ણ જીવન જીવવા તથા સશક્તિકરણના હેતુસર જિલ્લા વિકાસ અધિકારીની કચેરી, શિક્ષણ શાખા, સમગ્ર શિક્ષા, જિલ્લા પંચાયત ભરૂચ અને જીએનએફસી નારદેશના સંયુક્ત ઉપક્રમે સાધન સહાય વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકાના વિવિધ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા 904 બાળકોને તેઓની ક્ષતિ અનુસાર જરૂરિયાત મુજબના 1227 સાધનોનું વિતરણ કરવામાં આવનાર છે.
જે પૈકી ગતરોજ 229 દિવ્યાંગ બાળકોને તેઓની ક્ષતિ અનુસાર જરૂરિયાત મુજબના 272 સાધનોનું વિતરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. બાકીના સાધનો તાલુકા કક્ષાએથી વિતરિત કરવામાં આવશે. શારીરિક હલનચલનની દિવ્યાંગતા, બહુદિવ્યાંગતા, સેરેબ્રલ પાલ્સી જેવા દિવ્યાંગતા ધરાવતા બાળકોને wheelchair, CPC chair, rollator, tricycle, CP walker, CP standing board, crutches, ગરદનના support માટે કોલર, એલ્બો સપોર્ટ સ્ટીકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાધનના ઉપયોગથી બાળકો સ્વતંત્રપણે મુક્ત જીવનમાં હલનચલન કરી શકવા સક્ષમ બનશે. તદુપરાંત તેઓ પોતાનું દૈનિક જીવન અવરોધ વિના સરળતાથી નિર્વાહ કરી શકશે. સંપૂર્ણ અંધ તથા અલ્પદ્રષ્ટિ જેવી દિવ્યાંગતા ધરાવતા બાળકોને જરૂરિયાત મુજબ can mobility કૌશલ્યના વિકાસ માટે બ્રેલ કીટ, સંપૂર્ણ અંધ બાળકોના ભાષા કૌશલ્યના વિકાસ માટે ડેઝી પ્લેયર, શ્રવણ કૌશલ્યના વિકાસ માટે ઓર્બિટ રીડર બ્રેલ, મૂળાક્ષરોના લેખન કૌશલ્યના વિકાસ માટે લો વિઝન કીટ, અલ્પદ્રષ્ટિ બાળકોના વાંચન, લેખન અને ગણન કૌશલ્યના વિકાસ માટે વિતરણ કરવામાં આવ્યું હતું. વાણીની ખામી તથા શ્રવણમંદતા જેવી દિવ્યાંગતા ધરાવતા બાળકોને સ્પીચ ટ્રેનિંગ કીટ, વાણીની ખામી ધરાવતા બાળકોને કથન કૌશલ્યના વિકાસ માટે હિયરિંગ એડ, શ્રવણશક્તિ ધરાવતા બાળકોને સાંભળવામાં ઉપયોગી થાય છે. ઓટિઝમ, બૌદ્ધિક અક્ષમ બાળકોને એજ્યુકેશનલ કીટ, જ્ઞાનાત્મક કૌશલ્યના વિકાસ માટે એડીએલ કીટ, દૈનિક જીવનના કૌશલ્યના વિકાસ માટે વિતરણ કરવામાં આવ્યું હતું. જીએનએફસી નારદેશ દ્વારા કરવામાં આવેલ આ ઉમદા કાર્ય દિવ્યાંગ બાળકોના જીવનમાં પ્રકાશનું સંચાર કરી બાળકોને સ્વતંત્રપણે જીવન જીવવા પ્રેરિત કરશે, જે બદલ ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તેઓનું હાર્દિક અભિવાદન કરવામાં આવ્યું હતું. આ બાળકોને સ્વતંત્રપણે જીવન જીવવા પ્રેરિત કરશે જે બદલ આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાહુલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિન શાહ, જિલ્લા આઈઈડી કોઓર્ડિનેટર શ્રીમતી ચૈતાલી પટેલ, જીએનએફસી નારદેશના અધિકારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તકલીફ હશે કે આ એક સાયકલ થકી એક પરિવારમાંથી એક વ્યક્તિ એ બેસશે અને બહાર નીકળીને પોતાનું કામ પોતાની રીતે કરી શકશે અને હરીફરસી શકશે. આનાથી મોટું ભગવાનનું કામ શું થયું? આ જે ઓપોર્ચ્યુનિટી જીએનએફસીએ પોતે ઊભી કરી છે અને જિલ્લા પંચાયતથી ડીડીઓ સાહેબે એ વિચારને અમલમાં મૂક્યો છે. હું બંનેને ખૂબ અભિનંદન આપીશ.
અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેકવાર સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા સેવા કાર્ય કરવામાં આવે છે. આજરોજ ભરૂચના નીલકંઠ ઉપવન હોલ ખાતે બાળકોને શૈક્ષણિક નોટબુક વિતરણ કરી ભવિષ્યમાં મદદરૂપ થવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બાળકો તથા સંસ્થાના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટીઓ દ્વારા કાર્યક્રમમાં મદદરૂપ થનાર દાતાઓ, જગ્યા આપનાર તથા કાર્યક્રમને સફળ બનાવનાર તમામનો દિલથી આભાર માન્યો હતો. સહકાર આપનાર તમામના પ્રયાસોથી ગરીબ બાળકોને વિનામૂલ્યે શૈક્ષણિક એવા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી બાળકો પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે તેવા હેતુસર અખંડ આદિવાસીના ટ્રસ્ટીઓ દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરાયો હતો.
જય આદિવાસી, જય જોહર, જય શ્રી રામ. આજ રોજ 16/6/2024ના રોજ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્ય નોટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો અને એ કાર્યક્રમ અમારો સક્સેસફુલ ગયો. ખૂબ મોટી સંખ્યામાં સર્વ સમાજના છોકરાઓ આવ્યા હતા અને ખૂબ મોટો લાભ લીધો અને અમારા જે ટ્રસ્ટીઓનો બી ખૂબ મહેનત કરી અને ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા, એ બદલ મીડિયાનો અને બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય આદિવાસી, જય જોહર.
આજરોજ ફાધર્સ ડેની અનોખી રીતે ઉજવણી કરવા માટે જેસીઆઈ પ્રમુખ ભરૂચ અને ભરૂચ સાયકલિસ્ટ ગ્રુપ દ્વારા સાયકલ રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સભ્યો અને તેમના બાળકો સાથે સાયકલ સવારી કરીને શીતલ સર્કલથી ઝાડેશ્વર, નર્મદા ચોકડી, એબીસી થઈ શક્તિનાથથી સિવિલ હોસ્પિટલનું સેવાયજ્ઞ સમિતિ સુધી પહોંચ્યા હતા, જ્યાં સભ્યો દ્વારા સેવાયજ્ઞ સમિતિના દર્દીઓને નાસ્તો કરાવી તેમજ કપડાં, અનાજનું દાન કરવામાં આવ્યું હતું. તેમજ સૌને તુલસી, મીઠો લીમડો વગેરેના પ્લાન્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતી અભિનેત્રી પંક્તિ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ એલસીબી પોલીસે અંકલેશ્વર પાસેથી ઝડપી પાડેલા રાસાયણિક કેમિકલ વેસ્ટ ભરેલ ટેન્કરના મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જીપીસીબીનો રિપોર્ટ આવતા પોલીસે ટેન્કર ચાલક, ટેન્કર માલિક અને શ્રી ઇન્ડસ્ટ્રીયલ કંપનીના માલિક સહિત 5 સામે ગુનો દાખલ કર્યો હતો. રૂપિયા 27 લાખનો મુદ્દામાલ જપ્ત કરી 3 શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ અંકલેશ્વર જીઆઈડીસીમાં ગત તારીખ 6 જૂનના રોજ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે શંકાસ્પદ કેમિકલ ભરેલું ટેન્કર રાજપીપળા રોડ પર આવેલી બનાસ બલ્ક કેરિયર નામના ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાં ઊભું છે, જેના આધારે એલસીબી પોલીસે દરોડા પાડ્યા હતા અને ટેન્કરના ચાલકની પૂછપરછ કરી હતી. જોકે ટેન્કર ચાલક સનીકુમાર ગૌતમે સંતોષકારક જવાબ ન આપતા પોલીસે ટેન્કરમાં રહેલા કેમિકલની ચકાસણી હાથ ધરી હતી અને આ અંગે જીપીસીબીને પણ જાણ કરતા તેમના દ્વારા પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા. તો આ કેમિકલ અંકલેશ્વર જીઆઈડીસીમાં બેલ કંપની નજીક આવેલ શ્રી ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાંથી લાવવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું હતું. જે અંગે જીઆઈડીસી પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને જીપીસીબી દ્વારા આ અંગે પ્રાથમિક અહેવાલ આપ્યો હતો. જે બાદ પોલીસે તપાસ કરતા જોખમી કેમિકલ વેસ્ટનો ગેરકાયદેસર રીતે નિકાલ કરવામાં આવનાર હોવાનું સામે આવ્યું હતું. એટલું જ નહીં, ખોટા બિલનો ખરા તરીકે પણ ઉપયોગ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું. અંતે એલસીબી પોલીસે શ્રી ઇન્ડસ્ટ્રીયલ કંપનીના માલિક પવન મિશ્રા, સુબોધબેન પવનકુમાર મિશ્રા, સંતોષ મિશ્રા, સનીકુમાર ચંદ્રભાણ ગૌતમ તેમજ દેવાકાંતજી જગાણિયા અને વૈષ્ણવી ઇન્ડસ્ટ્રીઝના માલિક સામે ગુનો નોંધ્યો છે. તેમજ ટેન્કર સહિત રૂપિયા 27 લાખથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પોલીસે આ મામલામાં ત્રણ શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના ઉદ્યોગકાર પાસે બલ્ક ડ્રગ કેમિકલ મંગાવી મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડના ત્રણ ઉદ્યોગકારો 96 લાખનો ચૂનો ચોપડનારા મુંબઈના એક ઉદ્યોગકારની ધરપકડ કરી હતી. ગત તારીખ 24મી માર્ચના રોજ અંકલેશ્વરના ઉદ્યોગકારો દ્વારા ફરિયાદ નોંધાવાઈ હતી. મહારાષ્ટ્રના થાણેની શુભમ એન્ટરપ્રાઇઝ, દહીસરની એસકે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ અને ઉત્તરાખંડની મેડિકો ફાર્મા કંપની અંકલેશ્વરની વંદના કેમિકલ કંપની સાથે ઠગાઈ કરી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીની વંદના કેમિકલ્સના માલિક જગદીશ પટેલે જીઆઈડીસી પોલીસ મથકે નોંધાવેલ ફરિયાદ અનુસાર થાણે મુંબઈના શુભમ એન્ટરપ્રાઇઝના લલિત રામપાલ શર્માએ તેઓ પાસેથી અલગ અલગ પ્રોડક્ટ બલ્ક ડ્રગ માલ મંગાવી 25,35,525 રૂપિયાનો એક ચેક કુરિયર મારફતે મોકલી આપ્યો હતો. જો કે બેંકમાં પૂરતું બેલેન્સ નહીં હોવાથી ચેક બાઉન્સ થયો હતો. આ જ રીતે દહીસર મુંબઈના એસકે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝના સંદીપ સૈનીએ માલ મંગાવી 50,24,440 રૂપિયાનો ચેક મોકલ્યો હતો. તેમજ દેહરાદૂનની મેડિકો ફાર્માના સુરજ મહેતાએ પણ બલ્ક ડ્રગ પ્રોડક્ટનો માલ મંગાવી 20,97,450 રૂપિયાનો ચેક કુરિયર મારફતે મોકલી આપ્યો હતો, પરંતુ બેંક એકાઉન્ટમાં પૂરતું બેલેન્સ નહીં હોવાથી ચેક બાઉન્સ થયા હતા. આમ ત્રણેય વેપારીઓએ વંદના કેમિકલ્સના માલિક જગદીશ પટેલને કુલ 96,57,415 ના ચૂકવીને ત્રણેય ઠગોએ ચૂનો લગાવ્યો હતો. આ ત્રણેય વેપારીઓને ટેલિફોનિક સંપર્ક કરતા ત્રણેયના ફોન બંધ આવી રહ્યા હતા. આ બાદ ત્રણેય વેપારીઓએ પોતાના પરચેઝ ઓર્ડરમાં જણાવેલ ઓફિસના સરનામે જઈ તપાસ કરતા તે નામની કોઈ ઓફિસ પણ નહીં હોવાનું જણાવ્યું હતું. જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેની તપાસ પીઆઈ બીએન સગર દ્વારા ઝીણવટભરી રીતે કરવામાં આવી હતી અને ઉદ્યોગકાર જોડે છેતરપિંડી કરનાર મહાઠગોનું ટેકનિકલ સર્વેલન્સ કર્યું હતું. જેમાં મોબાઈલ અને સોશિયલ મીડિયા પર નજર રાખતા લલિત રામપાલ શર્મા રાજસ્થાનના કોટાથી મુંબઈ તરફ આવી રહ્યો હોવાના ચોક્કસ ઇનપુટ મળ્યા હતા. જે ઇનપુટ વડોદરા આરપીએફ જોડે શેર કરી એક ટીમ વડોદરા રવાના થઈ હતી, જ્યાં વડોદરા આરપીએફની મદદથી અંતે 25.35 લાખનો ચૂનો ચોપડનાર લલિત શર્મા આબાદ ઝડપાઈ ગયો હતો. પોલીસે તેની વિધિવત ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જે આધારે અન્ય બે ઠગ ઉદ્યોગકારો જોડે તેની સાંઠગાંઠ છે કે કેમ તેમજ કંપનીની પ્રોડક્ટ અને તેના રૂપિયા અંગે પૂછપરછ શરૂ કરી હતી, તો અન્ય કોઈ જોડે ઠગાઈ કરી છે કે કેમ તેની તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સતત ત્રીજા રવિવારે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અંકલેશ્વરના બોરીદ્રા ગામની કોલોની અને અંકલેશ્વર નીલમાધવ સોસાયટી તેમજ મહાવીરનગર ખાતે વૃક્ષારોપણ કરી જતનના સંકલ્પ લીધા હતા. અંકલેશ્વર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમ યોજાયો હતો. પર્યાવરણ બચાવના ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમ યોજ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ધાર્મિક સ્થળો ખાતે હરિયાળું વાતાવરણ ઊભું કરવા માટે વૃક્ષારોપણ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે ત્રીજા રવિવારે પણ વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું. વિશ્વ હિન્દુ પરિષદના અજય મિશ્રા, ધનંજય પટેલ, રેમુ મિસ્ત્રી, હિરેન પટેલ, નમન રાઠોડ, આશીષ પટેલ અને પરેશ રાજગોર સહિત વિવિધ સંગઠનો અને કાર્યકર્તાઓ તેમજ ભરૂચ ગાયત્રી પરિવાર દ્વારા પ્રથમ અંકલેશ્વરના બોરીદ્રા ગામની કોલોની અને અંકલેશ્વર નીલમાધવ સોસાયટી, મહાવીરનગર સોસાયટી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આગેવાનોએ વૃક્ષારોપણ કર્યું હતું. સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રૂંગટા વિદ્યાભવન, રૂકમણી દેવી રૂંગટા વિદ્યાલય અને સંસ્કાર વિદ્યાભવનના પૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન કોન્ફ્લુઅન્સ તારીખ 15/6/2024ને શનિવારના રોજ રૂંગટા વિદ્યાભવનના પટાંગણમાં યોજાયું હતું, જે શાળાના 95 વર્ષની શૈક્ષણિક યાત્રાને જીવંત કરે છે. સદર કાર્યક્રમમાં ધર્મેન્દ્રસિંહ મહિડા, શાળાના ટ્રસ્ટી જુગલ કિશોર રૂઈયા, સંસ્કાર વિદ્યાભવનના પ્રી પ્રાઇમરી વિભાગના સંચાલક જાસ્વીન મોદી, સંસ્કાર વિદ્યાભવનના સંચાલક શર્મિલા દાસ, ત્રણેય શાળાના આચાર્ય, પૂર્વ આચાર્યો તથા પૂર્વ શિક્ષક મિત્રો જોડાયા હતા. આ કાર્યક્રમમાં 400થી વધુ પૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી તેઓની શાળા સાથેની સ્મૃતિઓને વાગોળી તેઓ દ્વારા અભિનય નૃત્યની ટીકાઓ પ્રસ્તુત કરવામાં આવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ગેરકાયદેસર અને ઓવરલોડેડ વાહનો તરફ લાલ આંખ કરતું તંત્ર. શુક્લતીર્થ ખાતેથી 9 ટ્રકો અને એક ટ્રેક્ટર સીઝ કરાયા. સોશિયલ મીડિયામાં વૈમનસ્ય ફેલાય તેવી પોસ્ટ શેર કરનાર આમોદના મૌલવી વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી જંગ વચ્ચે ગદા સર્કલનું લોકાર્પણ. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોકુલમ ચોકડી નજીક જાહેર માર્ગ પર નવનિર્મિત સર્કલનું ઈઆઈએ સત્તાપક્ષના પ્રમુખ અને હોદ્દેદારો દ્વારા લોકાર્પણ કરાયું. ચૂંટણી પ્રક્રિયા વચ્ચે અચાનક લોકભાગીદારીથી બનેલા સર્કલનું લોકાર્પણ થતાં આચારસંહિતાના ભંગનો મુદ્દો ઉઠ્યો. ઝઘડિયા જીઆઈડીસીમાં એક કંપનીની દિવાલ પર દીપડો લટાર મારતા નજરે પડ્યો. કામદારો અને ગ્રામજનોમાં ફફડાટ. સ્થાનિક લોકો દ્વારા વિડીયો બનાવી વાયરલ કરતા ઘટના સામે આવી. ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં બાઇક સવાર યુવાનનું ગંભીર ઇજાના પગલે ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત.
અંકલેશ્વરના જીતાલી સેંગપુર રોડ પર અમરાવતી નદી નજીક જાહેરમાં કેમિકલ વેસ્ટ ડબ્બા અને રસાયણનો નિકાલ જીતાલી ગ્રામજનોના ધ્યાને આવતા જીપીસીબીને જાણ કરી. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી સેમ્પલ લેવામાં આવ્યા. જો વરસાદ પડે તો આ રાસાયણિક વેસ્ટ અમરાવતી નદીમાં જવાની દહેશતથી ગ્રામજનોમાં રોષ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.